આજની વાર્તા, ઘરમાં પણ શિક્ષણનું વાતાવરણ રાખો. મિત્રો, શાળામાં તો શિક્ષણનું વાતાવરણ હોય, કોલેજમાં પણ હોય, પણ ઘરમાં શિક્ષણનું વાતાવરણ રાખવું આવી હેબિટ દરેક ઘરમાં વિકસી નથી. અને આ અનુસંધાને મારે એક વાર્તા કહેવી છે. પતિ પત્ની અને એના બે સંતાનો. પતિ પત્ની એક સારી શિક્ષણ સંસ્થા ચલાવતા હતા, એટલે કે કોઈ પ્રાથમિક કે માધ્યમિક શાળાનું સંચાલન કરતા હશે. ખૂબ જ સારી રીતે એ સંચાલન કરતા હતા. શાળામાં બાળકોને ઉત્તમ પ્રકારનું જીવન શિક્ષણ પણ આપતા. જ્યારે એના બંને સંતાનો, એક દીકરો અને દીકરી, એ બંનેના મનમાં પ્રશ્ન થયો કે આપણે શું બનવું છે? ત્યારે દીકરાના મનમાં પ્રશ્ન થયો કે મારે તો વૈજ્ઞાનિક બનવું છે. દીકરીના મનમાં પ્રશ્ન થયો કે મારે તો સમાજ શિક્ષિકા બનવી છે, એટલે કે મારે સમાજને માર્ગદર્શન આપવું છે, સમાજને શિક્ષણ આપવું છે. અને આ અનુસંધાને બંને વિચાર કરતા હતા કે આપણે માતા પિતાને આ વાત કેવી રીતે કહેવી. એટલે એક દિવસ બધે બેઠા હતા ત્યારે એમણે કીધું કે અમારે, એટલે કે દીકરો એમ કહે છે કે મારે વૈજ્ઞાનિક બનવું છે અને દીકરી એમ કહે છે કે મારે સમાજ શિક્ષિકા બનવું છે. માતા પિતા વિચાર કરતા હતા કે હજી એને તો પોતે નક્કી પણ કર્યું નહોતું કે દીકરાને શું બનાવવું, પણ એ બંને શિક્ષણના માણસ હતા એટલે એને નક્કી કર્યું કે જો દીકરો વૈજ્ઞાનિક બનવા માગતો હોય અને જો દીકરી સમાજ શિક્ષિકા બનવા માગતા હોય તો આપણે એને બનવા માટેની તક આપવી જોઈએ. આજના કેટલાક માતા પિતા પોતાના દીકરા કે દીકરીને પૂછતા નથી કે તમારે શું બનવું છે. અને આ માતા પિતાએ એને પૂછ્યું અને એ જે બનવા માગતા હતા એને માટે એણે વિચાર કર્યો કેવી રીતે ઘડતર કરી શકાય. એને માટે એક જ વાત છે કે કોઈ પણ માતા પિતા પોતાના સંતાનને જે બનાવવા માગતા હોય તો માતા પિતાએ પોતાના સંતાનમાં એ વિચારને રોપવા જોઈએ.
એટલે કે માતા પિતા પોતાના સંતાનને ડૉક્ટર બનાવવા માગતા હોય તો એને ડૉક્ટરના વિચાર પોતાના સંતાનોમાં રોપવા જોઈએ. પણ અહીં તો ઊંધું હતું. બાળકોએ નક્કી જ કર્યું હતું, માતા પિતાએ કંઈ રોપવાની વાત જ નહોતી. માત્ર એને વિચાર જ એ કરવાનો હતો કે દીકરાને જો વૈજ્ઞાનિક બનાવવું હોય તો ઘરનું વાતાવરણ કેવું રાખવું. કોઈ પણ માતા પિતાને મારે એક અગત્યની વાત કહેવાની છે કે જિંદગીમાં તમારા સંતાનો જે બનવા માગે છે અથવા તો તમે એને જે બનાવવા માગો છો એ પ્રકારનું વાતાવરણ રાખો, એને એ પ્રકારની જ વાતો કરો. ધારો કે વૈજ્ઞાનિક બનાવવા માટેની વાત હતી એની, એટલે એના માતા પિતાએ શરૂઆત કરી કે ઘરની અંદર જ વૈજ્ઞાનિક વાતાવરણ રાખવું. એટલે માતા પિતાએ વિજ્ઞાનના અનુસંધાનમાં કેટલાય પુસ્તકો એને લાવી આપ્યા. વિજ્ઞાનના પ્રયોગો કેમ કરવા, વિજ્ઞાનની ભૂમિકામાં કેટલા પ્રકારના વિજ્ઞાનના ખ્યાલો છે, એવા અનેક નાના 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 પુસ્તકો એ જ્યારે ખરેખર નાના હતા ત્યારે એને લાવી આપ્યા, એને વાંચવા માટે આપ્યા. માત્ર વાંચવા માટે નહીં, પણ માતા પિતા પણ એ વાંચી અને એને સમજાવે કે બેટા, આ પ્રયોગ છે એ પ્રયોગ કેવી રીતે થાય, આ પ્રયોગની ભૂમિકા કેવા પ્રકારની છે. આપણે એમ કે ડોલની અંદર લોટો નાખીએ અને ઊંધો નાખીએ તો કેવો થાય, ચત્તો નાખીએ તો શું થાય. આવા પ્રકારની વાતો એને સતતપણે પ્રશ્નો પૂછ્યા રાખે, પ્રશ્નો પૂછ્યા રાખે. જુદી જુદી લેબોરેટરીમાં લઈ જાય, બહારગામ જાય તો પણ મોટા મોટા વિજ્ઞાન કેન્દ્રો બતાવે. એ વિજ્ઞાન કેન્દ્રોની અંદર કેવા કેવા પ્રકારની માનો કે પ્રયોગો છે, આ પ્રયોગો કેવી રીતે ચાલે છે એને વધારે સમજવાનો પ્રયત્ન કરે. મોટા મોટા વિજ્ઞાન કેન્દ્રોની અંદર જો પોતાના સંતાનોને જો તમે વારંવાર લઈ જાઓ તો એ સંતાન વૈજ્ઞાનિક જરૂર બની શકે. કારણ કે આ બંને માતા પિતા એને મોટા મોટા વિજ્ઞાન કેન્દ્રોમાં લઈ જાય કે જે જોતા જોવા માટે 4-4 5-5 દિવસ લાગે, રોજના 6-6 7-7 કલાક જોઈએ તો પણ. અને સાથોસાથ એને ઘરની અંદર પ્રયોગો કરવાની પણ વ્યવસ્થા ગોઠવી. નાના નાના પ્રયોગો કેવી રીતે કરવા, દીવાસળીના પ્રયોગો કેમ કરવા, આવી કેટલીક બુકો મળે છે. આ બુકોના આધારે એને પ્રયોગ કરવાનું વાતાવરણ પણ બતાવ્યું. સાથોસાથ એના મનમાં પ્રશ્ન થયો કે માત્ર દીકરીની વાત તો આપણે વિચારીએ, દીકરીને તો સમાજ શિક્ષિકા બનાવવી છે, અને જો સમાજ શિક્ષિકા બનાવવી હોય તો એને એ પ્રકારનું વાતાવરણ આપવું જોઈએ. અને એ પ્રકારનું હારોહાર વાતાવરણ આપવા માટે એણે શું કર્યું કે સમાજના માણસોને ઘરમાં આમંત્રણ આપે, જુદી જુદી સોસાયટીમાં જાય, ઉચ્ચ વર્ગની સોસાયટી હોય ત્યાં એને લઈ જાય, એકદમ પછાત સોસાયટી હોય એમાં લઈ જાય, એના બાળકો કેવા છે એની એને અભ્યાસ કરાવે અને આ રીતે પોતાને સમાજમાં જુદા જુદા એંગલ ઉપર લઈ જાય. આખરે મારો કહેવાનો મુદ્દો એક જ છે કે બંને બાળકોને એને જે બનવાનું હતું એ જ પ્રકારનું વાતાવરણ એને ઓછામાં ઓછું 6થી 7 વર્ષ આપ્યું અને એ એટલું આપ્યા પછી તો એ વાવણી થઈ ગઈ, એના વિચારમાં રોપાઈ ગયું અને આખરે એક દિવસ એવું બન્યું કે એને ખરેખર એ પોતે ખૂબ મહેનત અને ખૂબ પરિશ્રમ બંને સંતાનોએ કર્યું અને છેલ્લે એ વૈજ્ઞાનિક પણ બને છે દીકરો, અને દીકરી છે એ સમાજ સેવિકા પણ બને છે. આની પાછળ માત્ર ઘરનું વાતાવરણ એ ફેરવું, આની પાછળ ઘરને શિક્ષણ સંસ્થા બનાવી, ઘરની અંદર પણ શિક્ષણ આપવાની શરૂઆત કરી. મારે સૌ માતા પિતાને કહેવું છે કે તમે તમારા ઘરમાં તમારા સંતાનો માટે શિક્ષણ સંસ્થા શરૂ કરો, ત્યાં એને એ પ્રકારનું વાતાવરણ આપો, એને પરિશ્રમની તાલીમ આપો, કરુણાના પાઠ ભણાવો, વાંચનની ભૂમિકા બતાવો, એની સાથે ચર્ચા કરો, એને લખવું કેવી રીતે એ સમજાવો, પ્રયોગશાળાની વાતો કરો, એને બહુ પ્રશ્નો પૂછો. જેટલા વધારે પ્રશ્નો પૂછશો એટલા એ આગળ આવશે અને એને પ્રશ્નો પૂછવા માટે તમે ઉત્તેજિત કરો, એ પણ પ્રશ્ન પૂછે અને સર્જનાત્મક વિચારો એના મનમાં દાખલ કરો. અને જો આ જ રીતે હોય તો સમાજ સાથે એના પોતાના વ્યવહારો છે એ પોતે જે રીતે બનવા માગતા હોય એ રીતે કરવાનો પ્રયત્ન કરો. દીકરીને નાના નાના બાળકોને ભણાવવાની તાલીમ પણ એને આપવા માટે નક્કી કર્યું હતું. સમાજના માણસો સાથે વાતચીત આપવાનું પણ નક્કી કર્યું હતું. સમાજ સેવાની પ્રવૃત્તિનો પણ એને ખ્યાલ આવ્યો અને આ રીતે જીવનની અંદર શિસ્ત અને નૈતિકતાના પાઠો બંનેને ભણાવ્યા, સહકાર અને જવાબદારી શું કહી શકાય એની વાતો પણ કરી અને જીવનમાં સંસ્કારનું મહત્ત્વ કેટલું છે એ ભૂમિકા પણ એને બતાવી. અને સાથોસાથ આ બધી ભૂમિકાનું પરિણામ દીકરો વૈજ્ઞાનિક, દીકરી ઉત્તમ પ્રકારની સમાજ શિક્ષિકા. માતા પિતાએ પોતાના સંતાનોના સ્વપ્નને સાકાર કર્યા. આપણે માત્ર એટલું જ કહેશું કે શિક્ષણ માત્ર જ્ઞાન નથી, એ માણસનું ઘડતર કરે છે, સંસ્કાર સાથે એના સ્વપ્નને સિદ્ધ કરે છે અને સાચી સફળતા માનવી એટલે કે સારા માણસ બનવામાં છે. ડૉક્ટર બનાવ્યા કે સાચા સમાજ સેવિકા બનાવ્યા, સાથોસાથ એને સારા માણસ પણ બનાવ્યા. અને આ ભૂમિકા ઉપર દરેક માતાને આ વાર્તા ખાસ પ્રકારે તમે સાંભળો અને તમે તમારી રીતે આગળ વધો એવી શુભ લાગણી સાથે સૌને ધન્યવાદ.